જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? મજામાં મજામાં હોય તો મસ્ત મજાનું સવાર થઈ ગયું ને વાગી રહ્યા છે 10 ને 10 વાગે ફટાફટ વીડિયો ચાલુ કર્યો ને ખાઈ વટાણા. તમારે વટાણા ખાવા હોય તો ચાલો આ વટાણા ખાઈ. અમારા મધ્ય આ ભણવા નજાર છે. જો આ પ્રસાદ છે દ્વારકાની. હું બટુ, આ અમારે બટુ જુઓ ઊંઘમાં ન આવતા. હું માં દીકો, હું એને પણ ઊંઘ ને આવતી. અમારે આવવાનું છે મધ્ય. વટાણા ખાઈ લ્યો પેલા, મજા આવે વટાણા ખાવાની. હે તારે વટાણા ખાવા? હે આ આ બટુ, એ બટુ, એ બટુ, એ બટુ.
જાઓ જાઓ.
ચાલો તમે રહી મઢીયા. હાલો તો મઢીયા રહી ને જો આ લુખા બેઠા છે અહીંયા, ત્યાં લુખા છે. એક તમારી ભેગો છે પાણેલો છે એટલે ના જો ત્યાં લુખા છે. જો આ બે શરમાઈ ગયા. જો આ બે, આ એક તો જમાદાર, એક તો બાપુ ને આ ભાઈ આપણા ભાઈનો છોકરો છે. આ ભાઈને કોન્ટેક્ટ કરો તમારે. ના અમારા બાપાની મઢી છે. આ અમારે દવાડો કરવાનો છે આજે ફૂલ. તો ફૂલ હાલો છો કેડબરી ખાઈ ના, કેડબરી ખાવા રહો હામો આવે. હમ હમ જમાને કેડબરી આપી. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. અમારે આ ખાવાનું છે. આવડા ખાવા વાળા બેઠા રહ્યા. મારે જવાનું છે મારા માને લેવા મહુવા. મહુવા જાઉં છું ને મવેલો આવીને બી મારે જવાનું છે પાલટીમાં. રોજ જાઉં છું, કંઈક આવો રસ્તો છે કંઈક. આ છે મારા ડેમનો નજારો. નજારો જો ડેમનો ફૂલ નજારો છે. હું જાઉં છું મહુવા. ચાલો જઈએ મહુવા. આવીને બી જવાનું છે પાલટીમાં.